અને ઈમાનદાર નેતા છે તેમણે દિલ્હીમાં મારા જેવા નાના બાળકો માટે ખૂબ જ સરસ મજાની મોટી મોટી શાળાઓ બંધાવી છે મોટા મેદાનો જમવા માટે ભોજના લઈએ સ્વિમિંગ પુલ મોટી કમ્પ્યુટર લેબ વગેરે બધી જ સારી સારી વસ્તુઓ છે આ સિવાય દિલ્હી અને પંજાબમાં આમ આદમી પાર્ટીએ ખૂબ જ સારા સારા કામો કર્યા છે પંજાબના ખેડૂત ગઢવી અને આપણા ગોપાલભાઈ આમ આદમી પાર્ટીના મુખ્ય નેતા છે ગોપાલભાઈ પણ ખૂબ જ ભણેલા ગણેલા અને સ્માર્ટ નેતા છે ગોપાલભાઈ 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 પોલીસમાં કામ કરતા હતા તેમ બધા ગુંડા પણ તેમનાથી ખૂબ જ ડરતા હતા ગોપાલભાઈ એને ડાલ લાગે છે ગોપાલભાઈ આપણા હિસાઅતરના જ મહેનત રહ્યા છે ગોપાલભાઈ ગોપાલભાઈ પણ ખેડૂત પરિવારથી આવે છે ગોપાલભાઈ તો બહુ ટેલેન્ટેડ છે આવડે છે તેમને વાંચતા લખતા ગાતા

શું સાહેબ વટ નો પડે ત્યાં સુધી ખાવું ન ભાવે આ હિરાણી એટલે વટનો નો પટકો જોઈ પાર કદી સેમ લીધર આભાર